નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/12/2025, વાર સોમવાર. આજે આપણે કપાસના ભાવની માહિતી મેળવવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તેમજ કપાસની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના કપાસના ભાવની માહિતી. તો ખેડૂત ભાઈઓ, ખેડૂતો માટે કપાસની સિઝન હવે પૂરી થવામાં છે. ગયા સપ્તાહના અંતે રૂ બજારમાં ઊંચા સ્તરેથી ઘટાડો નોંધાયો હતો. જોકે છેલ્લા 2 દિવસથી રૂ બજારમાં ફરી સુધારો થયો છે અને શનિવારે ઘાસના ખાંડના ભાવમાં રૂપિયા 60,000ની સપાટી આજુબાજુ જોવા મળી હતી. ગત નવેમ્બર મહિના દરમિયાન વૈશ્વિક સ્તરે ન્યુરેક કોટન વાયદામાં સુધારા થયા બાદ આપણે ભારતીય બજારમાં પણ તેજી જોવા મળી છે. જોકે 160ની સપાટી પહોંચ્યા બાદ ન્યુરેક કોટન વાયદામાં ઘટાડો નોંધાયો હતો. હાલમાં અત્યારે દેશમાં કપાસના ઉત્પાદનમાં સતત બીજા વર્ષે ઘટાડો થઈ શકે છે અને સ્થાનિક ભાવમાં વધારો થઈ શકે છે, જેના પગલે દેશમાં વર્તમાન નિકાસ પ્રતિબંધ લંબાવવાની જરૂર પડે તેમ નિષ્ણાતો કહે છે. આ મહિનાની શરૂઆતમાં તાપમાનમાં અચાનક વધારો જોવા મળતા દેશમાં કપાસને અસર કરશે. ભારત વિશ્વમાં ત્રીજા નંબરે ઉત્પાદક કપાસની નિકાસમાં ઝઝૂમી રહ્યો છે, ત્યારે બાંગ્લાદેશ, યુએસ અને શ્રીલંકાના સહિતના નજીકના દેશો સામાન્ય રીતે કપાસની આયાત માટે ભારત પર આધાર રાખે છે. જોકે ભારતે કહ્યું હતું કે તે નિકાસ પ્રતિબંધને માફ કરવા માટે વ્યક્તિગત દેશોની વિનંતી ઉપર વિચાર કરવાનું ચાલુ રાખશે. મિત્રો, આ તમામ માહિતી ન્યૂઝપેપર ઉપર આધારિત છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.